વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
અમારે મળ્યા યજમાન રાજા
એ
માતા થાય રે.
આમેથી માવ્યા ઓલા તમારા દાદા એ દુકાનમાંથી આયો રે.
એ બેના, આ જુઓ ને મહારાજા આમાં મળ્યા નો એમના સકર લઈને જવાય.
તમારે પૈસા દેવાના નહીં તબલા વગાડવા પૂછે જ પાવે મેં તો
હા, બરોબર બરોબર તારી વાત.
કે આવું તબલું વાગવું છે તમારે હજાર હજાર.
પ્રધાનજી, ઓલા ખેડૂત ભાઈઓ પોતાના ખેતરમાં વાવણી કરવા જઈ રહ્યા છે. આપને જો નોળું ભરીને કેમ ઊભા છે તેની ખાતરી કરતા હો.
અરે હું છે પ્રધાનજી, અમે આપણા મહારાજાને જોઈને એવું ભરી ઊભા ઊભા પ્રધાનજી, અમે તો અમારી વસ્તુ ઘેરે ભૂલી ગયા છીએ. અરે પ્રધાનજી, કહી દો તારે કા આ પ્રધાનજી તો બધું ભાળે છે, એ તો હમણે વહી જાય છે, ઘડીક વેકડ ઊભો રે.
હા, મારા તો ખેડૂત ભાઈ પાસે બધી વસ્તુ હોય છતાંય જૂઠું બોલે.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈ જો જૂઠું બોલતા હોય તો એમને શંકર ભગવાનના સોગંદોને આંસુ મનાવે.
અરે હું છે પ્રધાનજી, એ ભાઈ નાના, આ પ્રધાનજીએ શું કીધું સાંભળ્યું તે? તમે કે આપણા મહારાજાને જે કઈ વાતો સત્ય ન કયો તો કે શંકર ભગવાનના હમ છે, કહી દેવું પડે ને. મેં રાવ પ્રધાનજી, તમે આપણા મહારાજાને સત્ય કહેજો તો મહારાજાને નહીં તો નહીં ચડે ને પૂછતા હો તમે.
અરે ખેડૂત ભાઈ, સત્ય કહેવાથી મને બિલકુલ રે નહીં છે. જે કાંઈ વાત હોય તે મને સત્ય જણાવો.
અરે મહારાજા, રાતે મેં મારા ખેતરે ગયા હોત, તમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગત મહારાજા.
એનું કારણ શું છે કે જેથી કરી તમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગે?
અરે મહારાજા, એનું કારણ તો એક જ છે, તમે છો પેટના વાંજ્યા મહારાજા, અને તમારા શકન ન લેવાય.
અરે ખેડૂત ભાઈ, આ બધી તમારે માન્યતા ફેર છે. મારે લાસા લક્ષ્મી સગુણા જેવી ત્રણ દીકરીઓ છે, તો હું કેમ વાંજ્યો કહેવાય?
અરે મહારાજા, તમે સમજ્યા નહીં. દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય મહારાજા. તો આજે આપણે પાણા દેવી, કાલ પોતપોતાના સાસરે હોય, આપણી પાસે વારસદાર હોય, રાજનો રાજકુમાર હોય તો આ રાજ ચલવાય, નહીં આપણે રાજને તાળા દેવો પડે.
હા ખેડૂત ભાઈ, તમારી કેવી વાત બિલકુલ સાચી છે. આ જો શુકન તમને માઠા થયા હોય તો કાલ સારા શુકન તમારા ખેતર તમે વાવણી કરવા જાજો.
ભલે મહારાજા.
પ્રધાનજી, આપણે આટલા રામ.